નજર કરીએ વિરમગામ, ગુજરાત સહિત દેશ દુનિયાના સમાચાર CMM TOP NEWS પર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT ન્યૂઝ. સાણંદ તાલુકાના કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયની વિદ્યાર્થીઓએ શીખ્યા સ્વરક્ષણના પાઠ. જિલ્લા મહિલા અને બાળ વિકાસ અધિકારીની કચેરી અને જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરીના સંયુક્ત ઉપક્રમે તારીખ એકથી પાંચ ઓગસ્ટ સુધી સ્વરક્ષણ તાલીમ અપાશે. નારી વંદન સપ્તાહ અંતર્ગત વિવિધ મહિલાલક્ષી કાર્યક્રમોનું આયોજન પણ કરાશે. વિરમગામ તાલુકાના વિવિધ આંગણવાડી કેન્દ્રો પર વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી અંતર્ગત સગર્ભા બહેનો અને ધાત્રી માતાઓને પ્લેકાર્ડ, સૂત્રલેખન દ્વારા સ્તનપાન અંગેની સમજ આપવામાં આવી. સ્તનપાનથી માતા અને બાળકને થતા ફાયદાઓ અંગે જાણકારી પણ આપવામાં આવી હતી. સ્વપ્નિલ કુસાલે તેની પહેલી જ ઓલિમ્પિકમાં ભારત માટે બ્રોન્ઝ મેડલ જીતીને અભૂતપૂર્વ કીર્તિમાન સ્થાપિત કરી દીધો છે. સ્વપ્નિલ કુસાલે પચાસ મીટર રાઇફલ ત્રણ પોઝિશનમાં આ મેડલ જીત્યો હતો. આ સાથે પેરિસ ઓલિમ્પિકમાં ભારતને ત્રીજો મેડલ મળ્યો છે. રસપ્રદ વાત એ છે કે ભારતે ત્રણેય મેડલ શૂટિંગમાં જ જીત્યા છે. ઉત્તર પ્રદેશના મથુરામાં શ્રી કૃષ્ણ જન્મભૂમિ શાહી ઈદગાહ વિવાદ કેસમાં અલ્હાબાદ હાઈકોર્ટે મોટો નિર્ણય સંભળાવ્યો છે. અલ્હાબાદ હાઈકોર્ટે આદેશ સાત નિયમ અગિયાર સામે વાંધો ઉઠાવતી મુસ્લિમ પક્ષની અરજીને ફગાવી દીધી છે. હવે હિન્દુ પક્ષની અરજીઓ પર કોર્ટમાં સુનાવણી થઈ શકશે. મુસ્લિમ પક્ષ વતી હિન્દુ પક્ષ દ્વારા દાખલ કરવામાં આવેલી અરજી પર ઉઠાવવામાં આવેલ જાળવણીના પ્રશ્નોને કોર્ટે ફગાવી દીધા છે. આમ હિન્દુ પક્ષની જીત થઈ છે. હવે બાર ઓગસ્ટે વધુ સુનાવણી હાથ ધરાશે. ભાજપના નવા રાષ્ટ્રીય અધ્યક્ષ કોણ? આ સવાલ બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીથી ઉઠી રહ્યો છે, કારણ કે વર્તમાન બીજેપી અધ્યક્ષ JP Nadda Modi three point zero સરકારમાં કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી બન્યા છે. આવી સ્થિતિમાં તેમના ઉત્તરાધિકારીની ચર્ચા ઘણા સમયથી ચાલી રહી છે. તમામ નામોની અટકળો બાદ હવે એવું માનવામાં આવી રહ્યું છે કે મહારાષ્ટ્રના વર્તમાન નાયબ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ જેપી નડ્ડાનું સ્થાન લઈ શકે છે. ભારતમાં બનેલા ટેલિકોમના સાધનોની નિકાસ થાય છે સોથી વધુ દેશોમાં. દુનિયાભરમાં ટેલિકોમ કંપનીઓમાં જોરદાર કોમ્પિટિશન હોવા છતાં ભારત ખૂબ સારું નામ કમાવ્યું છે. ભારત ઘણા દેશોને આ સાધનો એક્સપોર્ટ કરે છે, જેમાં અમેરિકાનો પણ સમાવેશ થાય છે. ભારતીયોને તાકીદે લેબનોન છોડવા દૂતાવાસની સલાહ.
બેરુતમાં ભારતીય દૂતાવાસે ભારતીય નાગરિકો માટે એડવાઇઝરી એડવાઇઝરી જાહેર કરી. બેરુતમાં ભારતીય દૂતાવાસે ભારતીય નાગરિકો માટે એડવાઇઝરી જાહેર કરી છે કે અને દૂતાવાસે કહ્યું છે કે લેબનોનમાં રહેતા તમામ ભારતીયો તાત્કાલિક દેશ છોડી દેવો જોઈએ. જે નાગરિકો કોઈ કારણસર ત્યાં રોકાયા છે તેઓએ ભારતીય દૂતાવાસ સાથે સતત સંપર્કમાં રહેવું જોઈએ. ITR ફાઇલિંગનો આંકડો સાત કરોડને પાર. ઘણા કરદાતાઓ મોડી રાત સુધી આવકવેરા રિટર્ન ફાઇલ કરતા રહ્યા. નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે ઇન્કમટેક્સ રિટર્ન ફાઇલ કરવાની છેલ્લી તારીખ વીતી ગઈ છે. એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ સુધી કોઈપણ ફી વગર ITR ફાઇલ કરી શકાશે, પરંતુ જે લોકોએ હજુ સુધી તેમનું આવકવેરા રિટર્ન ભર્યું નથી તેઓ દંડ સાથે રિટર્ન ફાઇલ કરી શકશે. અમેરિકી પ્રમુખ જો બાઇડનની ચૂંટણી મેદાનમાંથી ખસી જવાની જાહેરાતના દસ દિવસ બાદ કમલા હેરિસે બાજી પલટી નાખી છે. અમેરિકાના સાત મુખ્ય રાજ્યોમાંથી કમલા ચારમાં રિપબ્લિકન ઉમેદવાર ડોનાલ્ડ ટ્રમ્પથી આગળ છે. ટ્રમ્પ માત્ર બે રાજ્યમાં આગળ છે. શેરબજારે આજે પહેલી ઓગસ્ટે નવી ઓલ ટાઈમ હાઈ બનાવી છે. ટ્રેડિંગ દરમિયાન સેન્સેક્સ બ્યાસી હજાર એકસો ને ઓગણત્રીસ અને નિફ્ટી પચીસ હજાર ઇઠ્યોતેરને સ્પર્શ્યો હતો. જો કે આ પછી શેરબજાર થોડું નીચું આવ્યું અને સેન્સેક્સ એકસો ને છવ્વીસ પોઈન્ટના વધારા સાથે એક્યાસી હજાર આઠસો ને સડસઠ પર બંધ થયો હતો. તે જ સમયે નિફ્ટીમાં પણ લગભગ ઓગણસાઠ પોઈન્ટનો વધારો થયો હતો, પચીસ હજાર દસના સ્તરે બંધ રહ્યો હતો. સેન્સેક્સના ત્રીસ શેરોમાંથી પંદરમાં વધારો અને પંદરમાં ઘટાડો જોવા મળ્યો છે. આજે એફએમસીજી અને એનર્જી શેર્સમાં વધુ ઉછાળો રહ્યો હતો. CMM BHARAT ન્યૂઝ સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.